કડદાની વાત એટલા માટે કરવાની છે, આમ તો કડદા વિશે આપણે એક આખો વિડીયો પણ બનાવીને મૂક્યો છે, ઘણા બધા મિત્રોએ વિડીયો જોયો હશે કે આ કડદાનું જે આંદોલન છે એ બોટાદમાં ઊભું થયું છે. આંદોલન શું કામ છે કે તો કે કડદાના નામે ખેડૂતોને છેતરવામાં આવે છે. કેવી રીતે છેતરવામાં આવે છે? તો કે યાર્ડની અંદર જ્યારે પણ કમિશન એજન્ટ અને વેપારીઓ છે એ ખેડૂતનો માલ ખરીદવા માંગતા હોય છે, ખેડૂત યાર્ડમાં માલ લઈને જાય ત્યારે વેપારીઓ છે એ માલની બોલી લગાવે, માલ ખરીદી લે. દાખલા તરીકે કપાસ છે 1100માં ખરીદી લીધો હોય, પછી ખેડૂત છે એના મિલે ઉતારવા જાય ત્યારે વેપારી અડધો માલ ઉતરી ગયા પછી એમ કહે છે કે સેમ્પલ મુજબનો માલ નથી. આવા નાટકો કરે છે. જોકે બધા જ વેપારી આવા નહીં હોય, પણ મોટા ભાગના વેપારી છે એ આવું કરે છે કે સેમ્પલ મુજબનો માલ નથી, 1100માં મેં ખરીદ્યો પણ આના 1100 આવશે નહીં, 950 આવશે. જોતો હોય તો તમારે 950 જોતા હોય તો માલ ઉતારો, નહીં તો તમારો માલ ભરીને પાછા જતા રહ્યો. અને જો કદાચ એ માલ ભરીને પાછા યાર્ડમાં જાય તો યાર્ડમાં તો એનું એસોસિએશન હોય, બીજા કોઈ વેપારી પરત આવેલો માલ છે એ ખરીદતા નથી ને ખેડૂત એમાં મજબૂર થાય છે. એટલે મજબૂર થાય એટલા માટે તેને અનેક ખેડૂતે એના વિડીયો વાયરલ કર્યા હતા. ત્યાર પછી ખેડૂત આગેવાનોએ આનો વિરોધ કર્યો અને બધા જ એ વિરોધ કર્યો. એટલે વિરોધ કોનો કર્યો? તો કે જે કડદો કરે છે એવા વેપારીનો. કડદાના નામે જે ખેડૂતનો માલ સસ્તામાં પડાવી લેવાનું કામ કરે છે આવા વેપારીનો વિરોધ કર્યો ખેડૂતોએ. ખેડૂતોએ સ્વાભાવિક રીતે આનો વિરોધ કર્યો. એટલે વિરોધ ખેડૂતે કર્યો તો સરકારની એક જવાબદારી એ પણ આવે છે કે જે લોકો ખોટું કરતા હોય એના ઉપર પગલાં લેવા જોઈએ. તો ખોટું કોણ કરતું? તો કે આવો કડદો કરનારા વેપારીએ. હવે વેપારી વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ, એની જગ્યાએ સરકારે કાર્યવાહી કરી નાખી ખેડૂત વિરુદ્ધ. એટલે બોલો, આમાં તો જે ખોટું કરતા હતા એને સરકારે સાથ આપ્યો અને નિર્દોષ ખેડૂતને અહીંયા ક્યાંય ને ક્યાંય ભોગ બનવાનો વારો આવ્યો છે. એટલે આ એક આંદોલન ઊભું થયું. આ આંદોલનમાં રાજુભાઈ કરપડા નામના જે ખેડૂત આગેવાન છે, આમ તો રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, એની બોટાદ જઈને મોટી જનસભા કરી. રાજુભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે તમે ખેડૂતોને સાથ સહકાર આપ્યો છે, એ ધન્યવાદને પાત્ર છે રાજુભાઈ. રાજુભાઈએ એમને સપોર્ટ આપ્યો. ખેડૂતો મોટી સંખ્યામાં ઘરોમાંથી નીકળીને બહાર આવ્યા, સરકારનો વિરોધ પણ કર્યો. ટેકાના ભાવે હોય કે આ કડદાના નામે જે લૂંટ ચાલતી હોય લૂંટની સામે વિરોધ કર્યો અને આ વિરોધ ચાલતો હતો એમાંથી રાજુભાઈ કરપડાની ધરપકડ પણ થઈ ગઈ. પોલીસે એને ઘરે મૂકી આવ્યા, નજરકેદ કરવામાં આવ્યા. ત્યાર પછી આજે બોટાદની અંદર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું કે ત્યાં ખેડૂતોની મહાપંચાયત થશે અને આવા જે કાળા કાયદા છે ને ખેડૂતોનો માલ લૂંટી લેવામાં આવે છે, પડાવી લેવામાં આવે છે, એ ન અને ખેડૂતોને ન્યાય મળે એ માટે થઈને એક મહાપંચાયતનું આયોજન થયું હતું. આ મહાપંચાયતમાં ભાગ લેવા માટે અનેક ખેડૂત આગેવાનો છે એ બોટાદ તરફ જતા હતા. જેવી રીતે આપ બધાને ખબર છે કે ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ થયું હતું. મહાભારતના યુદ્ધમાં કોઈ પણ મહાપુરુષ હોય, કોઈ પણ યોદ્ધા હોય, એ એક જ તરફ જતા હતા. એ જગ્યાનું નામ હતું કુરુક્ષેત્ર. કુરુક્ષેત્રના મેદાન ઉપર એટલા માટે જતા હતા કે પાંડવો સત્યના પક્ષમાં છે, કૌરવો અસત્યના પક્ષમાં છે. સત્યને સાથ આપવો અને સત્યને જીત કરાવવી, એટલે કે ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ હાલી રહ્યું હતું. ત્યારે દરેક રસ્તાઓ છે એ માત્ર કુરુક્ષેત્ર તરફ જઈ રહ્યા હતા. એવી રીતે આજની તારીખે કોઈ પણ ગુજરાતનો ખેડૂત હોય, કોઈ પણ સૌરાષ્ટ્રના ખેડૂત હોય, દરેકના વાહનો છે એ માત્ર જઈ રહ્યા હતા બોટાદ તરફ. અને બોટાદ છે આજે રણભૂમિ બન્યું અને બોટાદની અંદર સત્યનો સાથ આપવા માટે સૌરાષ્ટ્રના અને ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂત આગેવાનો અને ખેડૂતો છે એ ઉમટી પડ્યા હતા. ખેડૂતો બોટાદ તરફ જતા હતા એટલે અનેક ખેડૂત આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા, એની ધરપકડ કરવામાં આવી. સામાન્ય ખેડૂતો પણ છે એ પણ બોટાદ તરફ જઈ રહ્યા હતા. અનેક ખેડૂતોને ધરપકડ પણ કરવામાં આવી, બળજબરી પણ કરવામાં આવી, કે તાનાશાહી પણ કરવામાં આવી. છતાં પણ જે લોકો પહોંચી ગયા હતા જેમ તેમ કરીને બોટાદની બાજુમાં એકદમ નજીકમાં આવેલું ગામ છે હળદળ. હળદળ ગામની અંદર જે આપણે ખેડૂત મહાપંચાયતનું શરૂઆત થઈ. ખેડૂત મહાપંચાયતની શરૂઆત થઈ. એ ખેડૂત મહાપંચાયત જે ખેડૂતો છે એ પોતાના હક માટે લડી રહ્યા હતા. એ મહાપંચાયતને વિખવાના પણ પોલીસ પ્રશાસન તરફથી પૂરા પ્રયત્ન કરવામાં આવ્યા. જોકે આ પ્રયત્ન પોલીસે એમના પોતાના સ્વનિર્ણયથી તો કર્યા નહીં હોય, ચોક્કસથી વાત છે કે એને પણ કોઈ ઉપરથી આદેશ હશે. ત્યારે આ થયું પછી મને એક બીજા એક દ્રશ્યો સામે આવ્યા છે કે ત્યાં પોલીસની ગાડી ઉપર પથ્થરમારો પણ થયો. જોકે પોલીસની ગાડી ઉપર પથ્થરમારો થયો તે ખોટું છે. હું તો અહીંયા કોઈ પણ જાતના તોફાની તત્વોને ક્યાંય પણ હું સહકાર આપતો નથી. પોલીસની ગાડી ઉપર પથ્થરમારો ન થવો જોઈએ. જોકે પથ્થરમારો કોનીએ કર્યો એ પણ અત્યારે હવે સંશોધનનો વિષય છે, એ પણ અત્યારે આપણે કહી શકાય ને કે તપાસનો વિષય છે. પોલીસ ઉપર જે લોકોએ પથ્થરમારો કર્યો છે એ કોણ છે? કદાચ એવું પણ બની શકે કે એ ખેડૂત વિરોધી તત્વો પણ હોય. ખેડૂતોને બદનામ કરવા માટે પણ કદાચ એવા તત્વોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હોય અને ખેડૂતને બદનામ કરવાનો પ્રયાસ હોય અને ખેડૂતના આંદોલનને વીખવાનો પણ પ્રયાસ હોઈ શકે છે.